ક્ષત્રિય સમાજના આગેવાન શેરસિંહ રાણાએ ગોતા રાજપૂત વિદ્યાસભા ખાતે બેઠક યોજી અને આગળની રણનીતિ અંગે ચર્ચા કરી. આરજેપીના સંયોજક અને ક્ષત્રિય સમાજના આગેવાન શેરસિંહ રાણાનું નિવેદન સામે આવ્યું છે. પરસોત્તમ રૂપાલાનું નિવેદન અપવિત્ર હતું, જેનાથી માતા દીકરીઓની લાગણી દુભાઈ છે. આ મુદ્દાને gujarat સુધી સીમિત નથી રાખવું, તેથી હું gujaratમાં આવેલો છું. ક્ષત્રિય સમાજના અપમાન માટે આ મુદ્દો દેશભરમાં ગુંજશે તથા પરસોત્તમ રૂપાલાને હટાવીને બીજો ઉમેદવાર ભાજપે મૂકવો જોઈએ. ક્ષત્રિય સમાજ હંમેશા બીજેપી સાથે રહેલો છે, પરંતુ બીજેપીને હવે લાગે છે કે ક્ષત્રિય સમાજને નીચા દેખાડી અને અલગ અલગ કરવા માગે છે.
अगर वोट खुद बीजेपी का कोर वोटर डिवाइड होता है तो उससे बीजेपी को कैसे लाभ हो जाएगा? वोट कौन सा डिवाइड होता है ये डिपेंड करता है ना राजनीति में। जो 80% वोटर जो भाजपा का है, अगर वो उससे नाराज होकर डिवाइड हो रहा है तो इसमें बीजेपी को कैसे लाभ हो जाएगा? उससे तो उनको लॉस होएगा। तो ये तो क्लियर राजनीति है, वो ऐसा नहीं चाहेंगे और मुझे उम्मीद है कि वो इसमें सुधार करेंगे, उनको चेंज करेंगे। हो सकता है कल तक उनका मन ना बना हो, आज की प्रेस कॉन्फ्रेंस के बाद बन जाए। और क्षत्रिय लोग अपना अधिकार अपना लेना जानते हैं। अगर किसी चीज की लोकतंत्र में जैसे अधिकार छीन के लिया जाता है, वो भी हम उससे पीछे समाज हटेगा नहीं।
નરેન્દ્રભાઈ જ્યારે સીએમ તરીકે આવ્યા હતા તો અમે જ લોકો હનુમાનજી થઈને એમની સાથે રહ્યા હતા. અને જ્યારે એમને અમે દશેરાના ફંક્શનમાં, રાજપૂતોનું મન એટલું હોય છે, ક્ષત્રિય રાજપૂત અમે આખી સંસ્થા છે, અમારે ત્યાં દરેક પ્રકારના રાજપૂતો મેમ્બર છે. અને નરેન્દ્રભાઈને ત્યારે અમે ચીફ ગેસ્ટ આ સંસ્થામાં બનાવ્યા હતા દશેરાના દિવસે. અને ત્યારે સભાની અંદર કોંગ્રેસ, ભાજપ બધા લોકો હાજર હતા.
આ છોકરાને બહાર કાઢો તો આમ લઈ લો.
તો ઘણા લોકોએ કીધું કે ભાઈ, કોંગ્રેસ વાળા નારાજ થયા કે કેમ તમે આપણા સમાજના જે વ્યક્તિ આગળ હોય એને નથી બનાવ્યા. ત્યારે પણ રાજપૂત વિદ્યાસભાએ એક જ સ્ટેન્ડ લીધું હતું કે આ રાજપૂત સભા સૌને સાથે લઈને ચાલે છે. અને નરેન્દ્રભાઈ તરત જ બોલ્યા હતા કે રાવણ લંકામાં રાજ કરતો હતો, પણ જે રાજ કરે એટલે ક્ષત્રિય. હું આજે gujaratનો સીએમ છું એટલે હું તમારો ભાઈ છું અને હું ક્ષત્રિય ગણાવું.
દિવસે સાંજે 5 વાગે ધંધુકા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન એ યથાવત છે. અમુક સોશિયલ મીડિયા અને મીડિયાના મેસેજ એવા જઈ રહ્યા છે કે એ સંમેલન કેન્સલ કરેલ છે, પણ કોઈ પણ હિસાબે એ સંમેલન કેન્સલ રાખેલ નથી, એ યથાવત છે અને એ યોજાવાનું જ છે. માટે દરેક લોકોના મગજમાંથી આ કન્ફ્યુઝન ક્લિયર થાય એટલે આ મીડિયમના માધ્યમથી અમે અત્યારે સંકલન સમિતિ વતી મેસેજ આપી રહ્યા છીએ.